Super soft અને એકદમ ડિલિશિયસ આપણે સ્વીટ બનાવવાની છે, એ પણ તળિયા વગર. તો એના માટે મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ કોઈપણ એક આપણે ઘરની કટોરી સેટ કરી અને મેં 1.5 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને એ જ માપથી 1.5 કપ સૂજી એટલે કે રવો લીધો છે. તમે કોઈપણ સૂજી લઈ શકો છો, એ જાડો હોય કે ઝીણો હોય કોઈ પણ ચાલશે. તો એ પણ 1.5 કપ તમે જોઈ શકો છો, મેં 1.5 કપ લીધો છે. અને ત્યારબાદ આપણે એમની અંદર મોણ માટે ઘી લેવાનું છે. તો એ લગભગ મેં 6 ટેબલ સ્પૂન ઘી લીધું છે. અને બસ હવે એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને સારી રીતે લોટ સાથે ભળી જાય એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને બિલકુલ હળવા હાથથી જ આપણે ઘીને એમની અંદર મિક્સ કરવાનું છે અને એકદમ ક્રમ્બલી ટેક્સચર આપણું તૈયાર થાય ત્યાં સુધી આપણે ઘીને મિક્સ કરી લેશું. એમના કારણે સારી રીતે મિક્સ થશે તો જ આપણા લાડુ છે એકદમ સરસ સોફ્ટ બનશે. તો અત્યારે જુઓ, આ રીતે મુઠ્ઠી પડતું આપણું મોણ તૈયાર થઈ ગયું છે અને આપણે એમનો લોટ છે એ થોડું એવું ગરમ કહી શકાય એવું પાણી કે આપણે એમને હાથની મદદથી આપણે એમનો ડો તૈયાર કરી શકીએ એટલું જ આપણે ગરમ પાણીનો ઉપયોગ કરી અને બસ એકદમ સોફ્ટ પણ નહીં અને વધારે પડતો હાર્ડ પણ નહીં, આપણે જે રીતે ભાખરીનો લોટ કરીએ છીએ બસ એ ટાઈપનો આપણે કણક રેડી કરવાની છે. અને એમની ઉપર લગભગ 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી અને બસ સારી રીતે આપણે લોટની અંદર મિક્સ કરી લેવાનું છે અને એમને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે રેસ્ટ માટે આપણે એમને રાખી દેવાનું છે. અને એ રેસ્ટ લઈએ ત્યાં સુધીમાં આપણે એ કઢાઈની અંદર 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે. અને આમાં આપણી પસંદગીના આપણે ડ્રાય ફ્રૂટ્સ છે એ રોસ્ટ કરવાના છે. તો અત્યારે મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તમે તમારી પસંદગીના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. અને બસ માત્ર આપણે આમને 1 મિનિટ માટે જ આ રીતે રોસ્ટ કરવાના છે. 1 મિનિટની અંદર એકદમ સરસ ક્રિસ્પ થઈ જશે. અને હવે એ કાઢી અને આપણે એમની અંદર એક બાઉલ, જે બાઉલથી આપણે લોટ ભર્યો હતો એ જ બાઉલથી આપણે ખાંડ લેવાની છે. તમને જેવી સ્વીટનેસ ભાવતી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. થોડું વધારે સ્વીટ ભાવતું હોય તો એક બાઉલ અને ઓછું સ્વીટ ખાવા ઈચ્છતા હોય તો થોડીક ઓછી ખાંડ લઈ શકો છો. અને બસ અડધું બાઉલ જેટલું પાણી લઈ અને આપણે એમની ચાસણી તૈયાર કરવાની છે. જુઓ, અત્યારે આ બબલ્સ થવા લાગે ત્યારે ખાંડમાં થોડી ઘણી પણ ગંદકી હોય, કચરો હોય તો એમને દૂર કરવા માટે આપણે એમની અંદર 4-5 ટીપા આપણે લીંબુનો રસ છે એ એડ કરવાનો છે. તો એક એ કામ કરશે. અને એક ખાસ બીજી વાત કે આપણી ચાસણી છે, ઘણી વખત આપણે બનતું હોય છે એવું કે ચાસણી છે થોડુંક વાર પડી રહે તો ઘટ થઈ જતી હોય છે, પણ એ ઘટ ન થાય એટલા માટે થઈ અને લીંબુના ડ્રોપ્સ આપણે એમની અંદર એડ કરવાના છે. અને અત્યારે આપણે ચાસણી જોઈએ કે એક તાર એમનો તૂટે એ જ આપણે એટલી જ ચાસણી લેવાની છે. અને એ તૈયાર થઈ ગયા બાદ એને સાઈડ પર રાખી અને આપણી કણકમાંથી આપણે 5થી 6 જેટલા મોટા મોટા લુવા આપણે લઈ શકીએ. આપણું પાટલું જે પ્રમાણેનો હોય એ પ્રમાણે મોટી સાઇઝના તમે કરી શકો છો. તો બસ હવે આપણે આમને મીડિયમ થીક, ભાખરીથી થોડીક પાતળી અને રોટલીથી જાડી એવી મીડિયમ થીક આપણે આમની રોટલી બનાવવાની છે. અને એ થઈ ગયા બાદ તમે જુઓ એની જાડાઈ આટલી હોય તો પણ એ સારી રીતે એ શેકાઈ જશે. અને બસ હવે કાંટાની મદદથી ફોકથી આ રીતે એમને આપણે પ્રિક કરી દેવાના છે. વચ્ચે વચ્ચેથી એની અંદર હોલ થઈ જશે તો એકદમ સરસ ક્રિસ્પી રોટલી આપણી શેકાઈને તૈયાર થઈ જશે. તો અત્યારે તમે જુઓ મેં એક નોનસ્ટિક પેનને ગેસ ઉપર રાખી દીધી છે અને થોડી ગરમ થાય ત્યારબાદ મેં જે હોલવાળો ભાગ છે એ નીચે રાખી અને બસ હવે એમને થોડું થોડું આપણે ઉપરથી ઘી સ્પ્રેડ કરી અને એમને એકદમ ક્રિસ્પી, એમનો કલર સરસ ગોલ્ડન થઈ જાય, એકદમ ક્રિસ્પ થઈ જાય, બિલકુલ જ કાચી ના રહીએ એ રીતે આ રીતે તાવીથાની મદદથી અલટાવી પલટાવી ઉપર નીચે ઘીથી સ્પ્રેડ કરી અને બસ હળવા હળવા હાથે આ રીતે પ્રેસ કરતું જવાનું છે. અને આપણી રોટલીઓ છે એ શેકી અને બધી જ જુઓ તમે કેવી સરસ મજાની ગોલ્ડન તૈયાર થઈ ચૂકી છે. તો બસ આ રીતે આપણે બધી જ રોટલીઓ છે એ તૈયાર કરી લેવાની છે. તો એ બધી રોટલીઓ તમે જુઓ તૈયાર થઈ ચૂકી છે બસ 10થી 12 મિનિટની અંદર. અને જુઓ હાથ અડતાની સાથે જ એકદમ સરસ એમના ટુકડા થઈ જાય છે. તો એ ટાઈપની આપણી રોટલીઓ છે એ થઈ ચૂકી છે. આપણું મોણ પરફેક્ટ થયું છે, એના કારણે જુઓ આટલી ક્રિસ્પ રોટલી તૈયાર થાય છે. તો બસ હવે એમને આપણે આ રીતે અધકચરી હાથની મદદથી જેટલો ભૂકો થાય એટલો કરી અને બસ હવે આપણે એમને મિક્સી જાર લઈ અને એમની અંદર આપણે એકદમ ફાઇન પણ નહીં, થોડુંક દરદરું કહી શકાય એ ટાઈપનું આપણે એમને દળી અને તૈયાર કરવાનું છે. તો અત્યારે જુઓ દળાઈ અને આપણો એમનો પાવડર થઈ અને સરસ આવી ગયો છે. તો અત્યારે મેં ટોપરું પાવડર લીધો છે અને ડ્રાયફ્રૂટ્સ આપણે જે રોસ્ટ કરેલા હતા એ અને આપણું સુગર સિરપ તમે જુઓ એકદમ ઘટ પણ નથી થયું. અને હવે એની અંદર મેં 5થી 6 નંગ જેટલી એલચીનો પાવડર લીધો છે. હંમેશા એલચીનો પાવડર છે એ આપણું સુગર સિરપ હોય એમની અંદર, એટલે કે આપણી ચાસણીની અંદર આ રીતે મિક્સ કરી લેશું એટલે એકદમ સરસ એ આખા લાડુની અંદર ફ્લેવર આવશે. તો બસ હવે આપણે આમની અંદર આપણા ડ્રાયફ્રૂટ્સ છે એ એડ કરી દેવાના છે. અને એ થઈ ગયા બાદ આપણે જે કોપરું પાવડર લીધું હતું એ પણ નાખી થોડું ઘી એડ કરવાનું છે. જુઓ ઘી આપણે જે બાઉલ ભર્યું હતું એ અડધું બાઉલ આપણે ઘીનું એમની અંદર એડ કરીશું. અને બસ હવે આપણે આપણી ચાસણી છે એ એમની અંદર એડ કરી દેવાની છે. તમને એવું લાગે કે વધારે સ્વીટ થશે તો ચાસણી થોડી સાઈડ પર પણ રાખી શકો છો. હવે બસ આમને આ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જો તમે ડીશની અંદર ઢાળવા માંગતા હોય, એમની ચોરસ પીસ તૈયાર કરવા માંગતા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. અને જો લાડુ બનાવવા ઈચ્છતા હો મારી જેમ તો બસ હાથ ઉપર થોડું ઘી સ્પ્રેડ કરવાનું. જુઓ એકદમ આરામથી આપણા લાડુ વળી જાય છે, બિલકુલ જ સોફ્ટ. તમે જુઓ લાડુ તૈયાર થઈ ચૂક્યા છે. તો એક લાડુ કર્યો, બસ સેમ પ્રોસેસથી આપણે બધા જ લાડુ છે એ રેડી કરવાના છે. એકદમ આરામથી થઈ જાય છે. જુઓ હાથમાં આવતા જ સરસ મજાનો એનો આકાર છે એ આવી જાય છે. અને બસ કોપરાના છીણની અંદર આપણે આ રીતે એમને કરી લેવાના છે રોલ. અને ત્યારબાદ આપણા બધા જ લાડુ છે એ રેડી થઈ ગયા છે. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
અને હવે આપણે સર્વિંગ પ્લેટની ઉપર એમની પર ડ્રાયફ્રૂટ્સ અને એક રોઝ પેટલ્સથી આપણે એમને ગાર્નિશ કરીશું. Thank you.